સમગ્ર દેશમાં ગુરુ પૂર્ણિમાનું અનેરું મહત્વ રહેલું છે, ત્યારે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે સાબરકાંઠાના હિંમતનગર નજીક આવેલ કાંકણોલ ધામ ખાતે પ્રગટ પુરુષ નરસિંહ દાદાના દર્શન કરવા હજારો શ્રદ્ધાળુઓ તેમજ ભક્તજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, તેમજ ગુરુચરણના આશીર્વાદ મેળવી કૃતાર્થ થયા હતા. નરસિંહ દાદાની 98 વર્ષ ઉંમર છે. શ્રી નરસિંહ સર્વતમાં બ્રહ્મ જાગૃતિ મોક્ષાવલી 16 પુસ્તક વિમોચન કર્યું હતું. ગુરુ પૂર્ણિમા મહોત્સવમાં હજારોની સંખ્યામાં મહિલા, યુવાન, વૃદ્ધ સહિત મોટી સંખ્યામાં લોકો ધામ પધાર્યા હતા. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે સાબરકાંઠાના હિંમતનગર ખાતે વર્ષોથી કાંકણોલ ધામ ખાતે હજારોની સંખ્યામાં ભક્તજનો તેમજ શ્રદ્ધાળુઓ પૂજ્ય નરસિંહ દાદાના દર્શને આવે છે. જો કે છેલ્લા કેટલાય સમયથી પૂજ્ય નરસિંહ દાદાને પગલે સમગ્ર વિસ્તારમાં આધ્યાત્મિકતાનું વાતાવરણ ઊભું થયું છે, ત્યારે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે હજારોની સંખ્યામાં લોકો પૂજ્ય નરસિંહ દાદાના આશીર્વાદ મેળવવા આવ્યા હતા. સાથે સાથે તેમના આશીર્વાદ થકી જીવનના બદલાવની વાત કરી હતી. જો કે છેલ્લા કેટલાક સમયથી કાંકણોલ ગામ ખાતે દર પૂનમય હજારોની સંખ્યામાં લોકો પ્રસાદ મેળવી રહ્યા છે. સાથોસાથ કાંકણોલ ગામ ખાતે દિવસે 20થી 25 મણ અનાજ પશુ પંખીઓને નાખવામાં આવે છે, જેના પગલે પ્રતિ દિવસ હજારોની સંખ્યામાં પશુ પંખીઓ કાંકણોલ ગામની મુલાકાતે રહેલ છે. એક તરફ સ્થાનિક લોકો માટે ધામ આધ્યાત્મિકતાની તરફ લઈ જનારું પ્રાગટ્ય સ્થળ બની રહ્યું છે, તો બીજી તરફ પશુ પંખીઓ માટે જળ સહિત અનાજ મેળવવા માટેનું આશ્રય સ્થાન બની રહ્યું છે. ત્યારે કાંકણોલ ધામ ગુજરાત, રાજસ્થાન તેમજ દેશ પ્રેમથી ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. નરસિંહ દાદાના મોક્ષાવલી 1થી 15 પુસ્તકનું દાદાએ લખેલું છે, ત્યારે આજે મોક્ષાવલી 16નું પુસ્તક વિમોચન કરવામાં આવ્યું હતું. દાદાએ વિવિધ પુસ્તકો લખી સમાજમાં જાગૃતિ આવે તે હેતુથી પુસ્તકનું વિમોચન કર્યું અને 15 રૂપિયાથી 100 રૂપિયા સુધીના પુસ્તકોનું વેચાણ કરવામાં આવે છે. હાલના તબક્કે આધ્યાત્મિક ઉદ્ધતિ કરનાર મહત્વનું સ્થળ છે. હજારો લોકો ગામ થકી જીવનમાં બદલાવ લાવી રહ્યા છે, ત્યારે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે હજારો લોકોએ પૂજ્ય નરસિંહ દાદાના દર્શન કરી જીવનમાં એક નવા અધ્યાયની શરૂઆત કરી છે.
ઓકે.
રામ રામ. આજનો આ પવિત્ર પર્વ ગુરુ પૂર્ણિમા મહોત્સવ એટલે ગુરુ અને શિષ્યના એક પ્રગાઢ સંબંધનું જે બંધન છે એ બંધનનું ઋણ ચૂકવવાનો આજનો આ પવિત્ર દિવસ. શિષ્ય ગુરુના દર્શન કરવા માટે લાલાયિત થતા હોય છે અને ક્યાંય ક્યાંયથી આજે શિષ્ય પોતાના હૃદયસ્થ ગુરુદેવને મળવા માટે ગમે ત્યાં હોય, દેશમાં હોય, વિદેશમાં હોય કે ગમે ત્યાં હોય, એ આજે આપણી સંસ્કૃતિ પ્રમાણે ગુરુપૂજન અને ગુરુ અર્ચન માટે અવશ્ય પધારતા હોય છે. એવી જ રીતે હિંમતનગર નજીક કાંકરોલ ગામ ઓમ શ્રી સિદ્ધક્ષેત્ર પ્રગટ ધામ શ્રી નરસિંહ દાદા બિરાજમાન છે. જેઓની આયુ આપને નવાઈ લાગશે, પણ 97 વર્ષે આજે દાદાશ્રી મુમુક્ષોની સાથે વાર્તાલાપ કરી આશીષ આપતા હોય છે. અને એમાંય આજે ગુરુ પર્વ નિમિત્તે હજારોની સંખ્યામાં ગામમાંથી, દેશ વિદેશથી, બહારગામથી અનેક શિષ્યોનો અહીંયા આજે મેળાવડો ઉભરાયેલો છે, મેરામણ ઉભરાયેલો છે અને સર્વે મુમુક્ષો પૂજ્ય દાદાશ્રીના પૂજન અર્ચન અને દર્શન કરી ધન્યતા અનુભવી.